તો મિત્રો, તમે બધા અમારા વ્લોગ જોવો છો અને સારો એવો સપોર્ટ પણ કરો છો. તો થોડાક ટેકનિકલ ઇસ્યુના કારણે અમે વ્લોગ આઠ વાગ્યે, એટલે મીન્સ કે આઠ એએમ, એટલે કે આઠ વાગ્યે, સવારના આઠ વાગ્યે વિડીયો અપલોડ કરવી છે. તેની જગ્યાએ હવે છ પીએમ, મીન્સ કે સાંજના છ વાગ્યે વિડીયો અપલોડ કરશું. તો તમે બધા અમારા વિડીયો જોજો. હવે ડેલી સાંજે છ વાગ્યે વિડીયો આવશે અને ખૂબ સારો સપોર્ટ કરો છો અને સારો એવો સપોર્ટ કરતા રહેજો. હા, થોડું કહી દે.
કઈ નહીં, બસ જેમ અમને આગળ સપોર્ટ કર્યો તો એમ જ અમને સપોર્ટ કરજો અને તમારા સપોર્ટના કારણે જ અમે આગળ વધીશું. તો તમને બધાને દિલથી thank you. બસ એટલું, તો બીજું કઈ નહીં, બીજું તો પછી આગળ વ્લોગમાં કહીશું.
તો હા મિત્રો, હવે તમે ડેલી છ વાગ્યે, એટલે કે સાંજના છ વાગ્યે અમારો વિડીયો જોઈ લેજો. હવે ડેલી છ વાગ્યે વિડીયો અપલોડ કરી દઈશ, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકોન જોરથી ઢીકો મારીને પ્રેસ કરી દો, જેથી કરીને અમારા બેના વિડીયોની જાણ સૌથી પહેલા તમને લોકોને થાય. તો હવે આપણે નવા વ્લોગ સાથે મળીશું, લાંબા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.